રાજકોટમાં વધુ એક હત્યા. રાજકોટના ગાંધીગ્રામ વિસ્તારમાં મોડી રાત્રે 18 વર્ષીય યુવકની હત્યા. ગત રાત્રે રાજકોટમાં વધુ એક હત્યાનો મામલો સામે આવ્યો છે. ગાંધીગ્રામ વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે આરોપી કુણાલ લોહાણા નામના શખ્સે અર્જુન વ્યાસ નામના યુવકની છરીના ઘા ઝીકીને હત્યા કરી છે. ઘટનાની જાણ થતાં ગાંધીગ્રામ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને હાલ પોલીસ દ્વારા તપાસ અને જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નામ અર્જુન છે, એને દગાથી માર્યો. પોલીસ કાંતો પકડે.
બોલો,
મારો 1 વર્ષનો દીકરો દગાથી પાવડરને ગાંજો પાઈને પછી દગો કર્યો માથે. બોલાવા જેવા જ ઘરે, એ તો ઓળખતા જ આજુબાજુ રહેતા હોય. એટલે હું ગયો, સીધો ગાડીમાં નાખીને લઈ આવ્યો હોસ્પિટલ.
કઈ જગ્યાએ ઘટના બની?
આ ગાંધીગ્રામ કેટલા કહેવાય આપણે?
ગાંધીગ્રામ શેરી નંબર 6.
6 ના ખૂણે.
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ, શું આખી ઘટના બની હતી અને આ મૃતક તમારા શું સગા થઈ?
મૃતક મારો મિત્ર હે. મને સવારે 6 વાગે ખબર પડી કે તારા ફ્રેન્ડનું કે murder થઈ ગયું છે રાતે 12:30 વાગે. બરોબર. એ અંદરો અંદરી બધા મિત્ર જ છે. એ ઘરે જઈને સૂઈ ગયો હતો, એને પાછો ફોન કરીને બોલાવવામાં આવ્યો છે. બોલાવીને એને વાંયથી પાછો એને દગાથી મારેલો છે.
કારણ શું?
કારણ તો હજી કાંઈ ખબર નથી પડી, પોલીસ તપાસ ચાલુ છે.
કઈ જગ્યાએ ઘટના બની હતી?
ગાંધીગ્રામ એસકે ચોક, શેરી નંબર 6ના ચોકમાં.
કેટલા વર્ષની ઉંમર હતી?
ઉંમર વર્ષ હશે 21 વર્ષ.
શું કામ કરતા હતા એ ભાઈ?
એ ભાઈ મજૂરી કામે પપ્પા ભેગો પાનની દુકાને બેસતો.
આ કંઈક ગાંજો પીવડાવીને માર્યો છે એવું કંઈ?
હા, એ નશો કરાવીને એની ઉપર દગાથી ઘા કર્યો છે.